Friends, welcome to Meaning in Gujarati channel. Lean. Lean શબ્દનો અર્થ પાતળું, કૃશ, દુર્બળ, કસહીન, વધારાની ચરબી વિનાનું, મુખ્યત્વે સ્નાયુ પેશીનું બનેલું, અતિ અલ્પ, જૂજ, ની તરફ વળેલું કે નમેલું હોવું, ની તરફ પક્ષપાતી હોવું, ઝૂકવું, વાંકું વળવું, ની ઉપર આધાર કે વિશ્વાસ રાખવો થાય છે. લીન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do it yourself, don't lean on others for support. એટલે કે જાતે કરો, ટેકા માટે બીજા પર આધાર રાખશો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. Can I lean my bike against the wall? અર્થાત શું હું મારી બાઇકને દિવાલ પર નમાવી શકું છું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.